અમદાવાદ જિલ્લાના ધોળકા શહેરમાં ગુજરાત રોડ સેપ્ટી ઓથોરિટી ગુજરાત રાજ્ય રાષ્ટ્રીય માર્ગ સલામતી 2025 રોડ સેફ્ટી ઓથોરિટી સેમિનાર સહાયક પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી એઆરટીઓ બાવળા અને motor driving school owners association દ્વારા ધોળકા મુકામે શ્રી બીપી દાવડા સરસ્વતી વિદ્યા સંકુલ, મઘિયા ખાતે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ધોળકાના ધારાસભ્ય શ્રી કિરીટસિંહ ડાભી સભાના અધ્યક્ષ ઉપસ્થાને ઉપસ્થિત રહ્યા હતા અને બાવળાના પૂર્વ ધારાસભ્ય શ્રી કાંતિભાઈ લકુમ, એઆરટીઓ બાવળા શ્રી એચ એ પટેલ સાહેબ, બાવળા આરટીઓ ઇન્સ્પેક્ટર શ્રી જે એમ પટેલ સાહેબ, મોટર ડ્રાઇવિંગ સ્કૂલ એસોસિએશનના હોદ્દેદાર શ્રી સતીશભાઈ પરમાર, અતુલભાઈ પરમાર, ધોળકા નગરપાલિકાના પ્રમુખ શ્રી અશોકભાઈ મકવાણા, તમામ ડ્રાઇવિંગ સ્કૂલના ઓનરશ્રીઓ, જિલ્લા યુવા મોરચાના દીપકભાઈ રાઠોડ, અમદાવાદ જિલ્લા આરોગ્ય ચેરમેન શ્રી ગોવિંદભાઈ મકવાણા, સરસ્વતી સ્કૂલના ટ્રસ્ટી માર્ગેશભાઈ મોદી, સવજીભાઈ પટેલ, પ્રભુદાસભાઈ પટેલ, શહેર સંગઠન ભારતીય જનતા પાર્ટી પ્રમુખ સુનિલભાઈ પટેલ, સ્કૂલના વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓ, સ્કૂલના આચાર્ય શ્રી દીપેશભાઈ સાહેબ સાથે પિયુષભાઈ સાહેબ અને સ્ટાફગણની વિશેષ ઉપસ્થિતિમાં રોડ સેફ્ટી બાબતે આરટીઓ સાહેબશ્રીએ તેમજ ધારાસભ્યશ્રીએ તથા પૂર્વ ધારાસભ્યશ્રીએ વિદ્યાર્થીઓને રોડ સેફ્ટીના વિશે જાગૃતિ આવે તે માટેની જરૂરી માહિતી આપી અને રોડ સેફ્ટી બાબતેની ચિત્ર સ્પર્ધામાં વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે ઇનામ વિતરણ કરીને વંદે માતરમનું ગાન સાથે આ કાર્યક્રમને સફળ બનાવ્યો. મેનેજિંગ તંત્રી મહેશ સોનારા, DT news live 24, Dholka.